સમગ્ર રાજ્યમાં હાલમાં સ્વચ્છતા હી સેવા પખવાડિયાની ઉજવણી કરવામાં આવી રહી છે, જે અંતર્ગત જનજાગૃતિના વિવિધ કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. ત્યારે ભરૂચ જિલ્લાના અંકલેશ્વર નગર સેવા સદન દ્વારા સામૂહિક શ્રમદાનનો કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં નગરપાલિકાઓના નાયબ સચિવ મનીષ શાહ, મામલતદાર કિરણસિંહ રાજપૂત, ચીફ ઓફિસર કેશવ કલોડિયા, અંકલેશ્વર નગર સેવા સદનના પ્રમુખ લલિતા રાજપુરોહિત, કારોબારી અધ્યક્ષ નિલેશ પટેલ, અંકલેશ્વર શહેર ભાજપ પ્રમુખ ધર્મેન્દ્ર પુષ્કરણા સહિતના અધિકારીઓ તેમજ પદાધિકારીઓ જોડાયા હતા. આગેવાનો દ્વારા મુખ્ય માર્ગ પર સફાઈ અભિયાન કરી શ્રમદાન કરવામાં આવ્યું હતું. આ બાદ શારદા ભવન ટાઉન હોલ ખાતે યોજાયેલ કાર્યક્રમમાં સારી કામગીરી કરનાર સફાઈ કર્મીઓને પ્રોત્સાહન ઇનામ પણ આપવામાં આવ્યું હતું.
આજે સ્વચ્છતા હી સેવા કાર્યક્રમ અંતર્ગત અંકલેશ્વર નગરપાલિકાની મુલાકાત લેવાનો પ્રસંગ બન્યો અને તમામ મહાનુભાવોની હાજરીમાં આજે પ્રસંગ બહુ સરસ રીતે દીપી ઉઠ્યો એવી રીતની કાર્યક્રમનું આયોજન થયું છે અને શ્રમદાન ના મહત્વ સાથે વાતો થઈ અને શ્રમદાનનું જેટલું યોગદાન આપી શકાય એવા બધા પ્રયત્નો કરશે એવી લાગણી અનુભવું છું.
તો બીજી તરફ અંકલેશ્વર તાલુકા વહીવટી તંત્ર દ્વારા પણ સ્વચ્છતા હી સેવા અભિયાન અંતર્ગત સામૂહિક શ્રમદાનના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગળખોળ ગામના સીએચસી સેન્ટર નજીક સ્વચ્છતા અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં અંકલેશ્વર મામલતદાર કિરણસિંહ રાજપૂત, અનિલ પટેલ સહિતના આગેવાનોએ ઉપસ્થિત રહી સાફ સફાઈ કરી હતી.
સૌને નમસ્કાર. આજે સ્વચ્છતા હી સેવા પખવાડિયા અંતર્ગત ગડખોલ મુકામે ગ્રામ પંચાયત વિસ્તાર તેમજ આખા અંકલેશ્વર તાલુકામાં ગ્રામ પંચાયત વિસ્તારમાં પંદર દિવસનું જે સ્વચ્છતા અભિયાન શરૂ કરવામાં આવેલ છે અને એ સ્વચ્છતા અભિયાન અંતર્ગત આપના માધ્યમથી જણાવું છું કે દરેક નાગરિક પોતાના ઘર, ગામ, શહેરને ચોખ્ખું રાખે અને સ્વચ્છતા નું અભિયાન સંપૂર્ણપણે સ્વચ્છ રહે તેમજ વૃક્ષારોપણ પણ કરે એવી મારી નમ્ર વિનંતી છે.